તમે ખાલી એના છોકરીના પપ્પાને એટલું પૂછતો છો, જયભાઈ ભરતભાઈએ તમને અલગ વકીલ રાખી દીધા હતા, અલગ મૂકવાનું કીધું હતું, તમે એટલું ખાલી પૂછ લેજો એટલે તમને ખ્યાલ આવે અમે એને મદદ કરીએ છીએ કે નહીં એમ.
શું
વિસ્તાર અમારો નથી આવતો, મારો વિસ્તાર તો અલગ છે, પણ એમાં સમાજની દીકરી છે એટલે અમે એને પૂરેપૂરી મદદ કરી છે.
સાહેબ એક અરે અરે જેવી સાહેબ વિસ્તાર આવે કે ન આવે, મારો વિસ્તાર આવે કે ન, મારી વાત સાંભળો, આવે કે ન આવે, આ જનતા હું કહેવાય નાગરિક તરીકે મારી ફરજ છે.
તમે ખાલી હા, પણ તમે ખાલી એના પપ્પાને ફોન કરીને પૂછી લ્યો, તમને અલગ બધી વ્યવસ્થા કરી દીધી હતી, એટલું ખાલી પૂછી લ્યો એટલે તમને.
ભારતમાં ગમે ત્યાં ખૂણે બની હોય ને. હવે હાલ હવે એસપી ને એટલી નહીં ખબર હોય, આઈપીએસ લેવલનો વ્યક્તિ હવે કે રિકન્સ્ટ્રક્શન શેનું કરવાનું હોય? જે મર્ડર કરેલા હોય કે એવા ખૂની આરોપી હોય, આ તે એનું રિકન્સ્ટ્રક્શન કરવાનું હોય. આ તો જે ઓફિસમાં જે ઘટના બની છે ત્યાં બધું ટાઈપ થયું છે રિકન્સ્ટ્રક્શન, 500 મીટર સુધી ત્યાં રિકન્સ્ટ્રક્શન કરાવ્યું ને ન્યૂઝમાં આવી ગયું એનું બધું. શું સાબિત કરવા માંગે? જે ગુંડાઓ હોય ને, જે લુખાઓ હોય ને, એને મોઢા ઓલા બાંધેલા હોય છે. આ વ્યક્તિને મોઢે કઈ બાંધેલું કાંઈ નહીં, ડાયરેક્ટ ન્યૂઝમાં શું સાબિત કરવા માંગે છે? એસપી ડફોળ લાગે છે.
Amreli સરઘસકાંડને લઈને એક બાદ એક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અને નેતાઓને એક કથિત ઓડિયો ક્લિપો વાયરલ થઈ રહી છે. આ કથિત ઓડિયો ક્લિપની અંદર જે વ્યક્તિ એ નેતાઓ સાથે વાતચીત કરી રહ્યા છે એ વ્યક્તિનું નામ તેઓ નરેશ પટેલ જણાવે છે અને દરેક નેતાઓને પોતાનું એડ્રેસ એ અલગ અલગ બતાવી રહ્યા છે. પરંતુ આ વ્યક્તિ કોણ છે તે તો નથી ખ્યાલ, પરંતુ જે વ્યક્તિઓ સાથે તે વાત કરી રહ્યો છે તે અમરેલીના ધારાસભ્યો હોય છે અને સાથે જ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ હોય છે, જેણે કેન્દ્રીય મંત્રી CR Patil સાથે પણ વાતચીત કરી છે, જેને પરસોત્તમ રૂપાલા સાથેની પણ વાતચીત કરેલીની કથિત ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરી છે. તેવી જ રીતે હવે અમરેલીના ધારીના ધારાસભ્ય jv kakadiyaની પણ કથિત ઓડિયો ક્લિપ સામે આવી છે. આ કથિત ઓડિયો ક્લિપની અંદર jv kakadiyaને તેઓ સવાલ પૂછી રહ્યા છે કે રાત્રે 12 વાગે દીકરીની ધરપકડ કરવી એ કેટલું યોગ્ય, અને સાથે એ પણ સવાલો ઉઠી રહ્યા છે કે આ મામલે યોગ્ય અને ન્યાયિક તપાસ ક્યારે થશે. જો કે સામે પક્ષે jv kakadiya એવો જવાબ આપ્યો કે આ દીકરી એ મારા વિસ્તારની અંદર નથી, મારા વિસ્તારમાં એનું ગામ નથી આવતું, તેમ છતાંય મેં એની મદદ કરી એક સમાજની દીકરીના નાતે, અને કહ્યું કે અમે એક અલગથી એડવોકેટ પણ રોકી આપ્યો છે. પરંતુ આ વાતમાં કેટલી તથ્યતા છે એ તો પાયલ ગોટી અને તેના પરિવારના સભ્યો જ ખ્યાલ આપી શકે. પરંતુ આ કથિત ઓડિયો ક્લિપની અંદર શું કઈ ચર્ચા થઈ અને કેવી રીતે jv kakadiya કે જેઓ ધારીના ધારાસભ્ય છે તેઓ છટક બારી ગોતતા હતા, સાંભળો આ પહેલા ઓડિયો ક્લિપ કે જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી હતી.
બોલે
હા બોલો.
ફોન ને કાપતા આખી વાત સાંભળજો, સમજે ને? હું છે ફોન પછી કાપી નાખે અધૂરી વાતમાં કોઈને
ના ના, એમાં કાપવા વાળા નથી અમે, તમ તારે અમે મદદ કરવા વાળા છીએ.
છે. ના ના એવું થાય છે ને, કાપી નાખ્યો ફોન મહેશ કસવાલાએ.
કોણે કાપી નાખી? ના ના, એવા નથી એમ, તમ તારે કયો વાત છે હોય.
અધૂરી વાત નહીં પણ પ્લીઝ, આપણે એને ધારાસભ્ય છે તો આપણે સાંભળવાનું તૈયારી રાખવી પડે ને. અમે બોલી જનતા તરીકે અમારી
હા ના, સાંભળવું જ પડે ને, કયો હોય.
હવે જે પેલી અમરેલીમાં ઘટના બની, સમજ્યા?
હા, બેન વાળી.
હા, બેન વાળી જે બની છે.
હા
હવે જે મતલબ એનું રાત્રે કાંઈક ધરપકડ કરવામાં આવી, પછી કાંઈક સરઘસ કાઢવામાં એનું આવ્યું પેલું, સમજ્યા?
હા
એના મતલબમાં સાક્ષી બદલા સાક્ષી બનાવવાના બદલે એને આરોપી બનાવવા મતલબમાં આવ્યા ને એ દીકરી જોબ કરતી હતી. હવે એનો એવો કઈ રોલ હતો ને એ કીધું હોય ભાઈ મારી તમારી ઓફિસમાં હું કામ કરતો હોય એમ કીધું હોય જે સાહેબે આ ટાઈપ કરી દે, મેં ટાઈપ કરી દીધું હોય
હા, બરોબર.
ને આ બધું તાત્કાલિક તરત એની ધરપકડ રાતે કરવામાં આવી, એફઆઈઆર કરવામાં આવી, આ બધું કોર્ટમાં મામલો ગયો, સમજ્યા?
હા હા
આ મતલબમાં યોગ્ય નથી, સમજ્યા?
હમ
રાજનીતિ કરવી જ જોઈએ 100%, સમજ્યા?
સાંભળી લો, યોગ્ય નથી.
જે કઈ
તમે ખાલી એના છોકરીના પપ્પાને એટલું પૂછજો છો જયભાઈ ભરતભાઈએ તમને અલગ વકીલ રાખી દીધા હતા, અલગ મૂકવાનું કીધું હતું, તમે એટલું ખાલી પૂછ લેજો એટલે તમને ખ્યાલ આવે અમે મદદ કરીએ છીએ કે નહીં એમ.
શું હમ હમ
અલગ વકીલ રાખી દીધા, કાલે એને અગાઉ બધાની હારે મૂકવાનું હતું, એને ના પડે તમે હારે નહીં મૂકતા, જામીન અરજી અલગ મૂકી દો એટલે તમને અમે મદદ પૂરેપૂરી કરવાના છે.
બરાબર
અને એને કરી છે, કાલે જામીન અરજી મુકાઈ દીધી, આજે એની સુનાવણી હોત છે એ બેન.
બરાબર. ને બીજા નંબરમાં જો આ કેવું છે સાહેબ કે એક વખત એનું મતલબમાં મોરલ તો ડાઉન તો થઈ ગયું. એક દીકરી છે, સમજો 25 વર્ષની દીકરી, સમજ્યા?
એમાં તમે સાંભળી લઈએ કેમ વિસ્તાર અમારો નથી આવતો, મારો વિસ્તાર તો અલગ છે, તો એમાં સમાજની દીકરી છે એટલે અમે એને પૂરેપૂરી મદદ કરી છે.
ને અને આ કેવું થાય કે અરે અરે જેવી સાહેબ વિસ્તાર આવે કે ન આવે, મારો વિસ્તાર આવે કે ન, મારી વાત સાંભળો, આવે કે ન આવે, આ જનતા હું કહેવાય નાગરિક તરીકે મારી ફરજ છે.
તમે ખાલી હા પણ તમે ખાલી એના પપ્પાને ફોન કરીને પૂછી લ્યો, તમને અલગ બધી વ્યવસ્થા કરી દીધી હતી એટલું ખાલી પૂછી લ્યો એટલે તમને તમે એને હારે થઈ કે નહીં એટલું તમને ખ્યાલ આવે એમ.
ભારતમાં ગમે ત્યાં ખૂણે બની હોય ને આ લોકો તો ને તમે આ એક શું કહેવાય ઘણા ટાઈમથી જૂના કાર્યકર, તમે એક નેતા કહેવાય, રેડી છે, તમારે એને કહેવું જોઈએ આવું ન કરે, સમજ્યા? કૌશિક વેકરિયા હોય કે કોઈ પણ હોય, આવું થોડુંક તો થોડું શરમ તો થોડીક રાખવી જોઈએ એમ. આવી રાજનીતિ ન કરાય, કર્યા પગલા લેવા 100% સરઘસ કઢા, પણ એ ઓલા વ્યક્તિનું લેડીઝનું એને એ આરોપી એ કઈ શેરને રોલ એને કાઢવામાં આવે છે. હવે એની શું હાલત થતી, એની પરિવારની શું હાલત થતી છે?
તો બરોબર છે, પણ એને આપણે પૂરી મદદ કરીએ છીએ, એને પૂછજો તમે ખાલી.
એમને આમાં ફરિયાદ કરવા વાળું કોણ હતું તો? સામે સામે ફરિયાદ કરવા વાળું કોણ હતું તો?
શેનું ફરિયાદ કરવા વાળા તો એના જ હતા ને અંદરો અંદર, જેને જેનો લેટર પેડ હતો ને એને ફરિયાદ કરી હતી, કૌશિકભાઈ નથી કરી.
અંદર હે
એનો લેટર જેને ડુપ્લિકેટ લેટર જેનો હતો ને તાલુકા પંચાયતના પ્રમુખ, એને ફરિયાદ કરી છે, આને કૌશિકભાઈ નથી કરી ફરિયાદ.
હા ઓકે. ફરિયાદ કરી છે કે પોલીસે તો આમ નમ તો કામ ને ઝડપથી તો નહીં કર્યું હોય એમ કહેવાનું છે.
એ તો બરોબર છે, તો હું તમે કીધું ફરિયાદી કોણ છે, હું કહું.
ને ના હાલે મારે એ તો કહેવાનું ને, પોલીસ એટલું બધું અમે પહેલી વખત જોયું કે અમરેલીમાં એટલું બધું સ્પીડથી કામ કરે છે, ખબર જ છે શું બધું હાલે છે, સમજ્યા? એ તમારે છે ને એનું સ્વાગત કરવું જોઈએ હકીકતમાં કે બહુ સ્પીડથી તમે કામ કર્યું. એને વરઘોડા જેના કાઢવાના છે એને કાઢો ને, આના શું કાઢીને શું તમે એને સાબિત કરવા માંગો છો? ના, પહેલી વખતમાં આ પહેલી વખતના એટલા વર્ષોની અંદર આ દીકરીનું સરઘસ કાઢવાનો વિચાર તો કરો તમે, એની પરિવારની હાલત શું થતી છે, દીકરીની હાલત શું થતી છે, એનો દુરુપયોગ લોકો કરવામાં આવે છે.
અમને ખબર પડે એટલે અમે એને મદદ કરી છે પૂરી. તમે એના વાલીને પૂછ લેજો ખાલી.
ને આ સત્તાના જોરથી પોલીસ એટલું કામ કરે જ ને સ્પીડથી, ઝડપથી, એટલું વિચાર યાદ રાખજો સાહેબ,
એમાં અમે તો ક્યાંય થઈ નહીં, તમે સાંભળી.
સમજ્યા?
હાલો,
હા,
અમે તો એમાં ક્યાંય નથી ક્યાંય.
અરે નથી, તમારી ફરજ આવે છે, નથી તો કોણ છે ને, કોને એને જો બધું થતું હોય, જો ભાઈ ભાજપના કોઈ મંત્રી હોય કે કોઈ પણ હોય, બધું એનાથી પાવર હોય, બધું થાય, જે કરવું હોય ને બધું થઈ શકે છે, સમજજો.
ફરજ છે, ફરજ છે એટલે તો અમે એને મદદ કરી છે. સાંભળી લો.
આ આમને તો કશું થતું નહીં ભાઈ, કોકનું કાંઈક પાછળ એનો હાથ છે તો જ આ બધું થતું, તો જ આ પોલીસ કામ કરે એટલી સ્પીડથી, નકર કરે જ નહીં. રિકન્સ્ટ્રક્શન શેનું કરવાનું ભાઈ? વરઘોડો કોનો કાઢવાનો કે કયા કાયદા મુજબનું પેલું છે?
તો બરોબર છે, ન થવું જોઈએ બેન પૂરતું ન થવું જોઈએ, બાકી જે ગુનેગાર હોય ને એ પર કરવું જોઈએ જે હોય.
આ અત્યારે નકરું ગુજરાતમાં વરઘોડા વરઘોડા, પણ હું વરઘોડા કાઢવા જોઈએ જે લુખાઓ છે 302માં છે, જે મર્ડર કરેલા છે એનો કાઢો ને, અમને એની ના નથી, પણ આવા વ્યક્તિને કાઢવાની જોવું તો જોઈએ ને, એવો કઈ એનો ઇતિહાસ છે તો કાઢો તો હવે બરાબરની વાત છે.
મારામાં નાખો ને.
આ પોલીસ એમ ને એસપી હવે હાલો, હવે એસપી ને એટલી ને ખબર, આઈપીએસ લેવલનો વ્યક્તિ હવે કે રિકન્સ્ટ્રક્શન શેનું કરવાનું હોય? જે મર્ડર કરેલા હોય કે એવા ખૂની આરોપી હોય, આ તે એનું રિકન્સ્ટ્રક્શન કરવાનું હોય. આ તો જે ઓફિસમાં જે ઘટના બની છે ત્યાં બધું ટાઈપ થયું છે રિકન્સ્ટ્રક્શન, 500 મીટર સુધી ત્યાં રિકન્સ્ટ્રક્શન કરાવ્યું ને ન્યૂઝમાં આવી ગયું એનું બધું. શું સાબિત કરવા માંગે? જે ગુંડાઓ હોય ને, જે લુખાઓ હોય ને, એને મોઢા ઓલા બાંધેલા હોય છે. આ વ્યક્તિને મોઢે કઈ બાંધેલું કાંઈ નહીં, ડાયરેક્ટ ન્યૂઝમાં શું સાબિત કરવા માંગે છે? એસપી ડફોળ લાગે છે?
તો
એ તમારે કહેવું જોઈએ, એ તમારી ફરજમાં આવે છે ને, અમરેલી તમારી ફરજમાં આવે છે.
કહેવાનું હતું એ બધું કહી દીધું છે. એને મદદ એટલી કરી છે, તમે સાંભળી લ્યો. નથી કરી એવું નથી, એમ તમે ખાલી પૂછી લો.
અરે મદદ, હવે હું મદદ કરીને તો શું એનું કામનું જે હતું એનું ઇજ્જત હતી વહી ગઈ દીકરીની. જે કરવાનું હતું એ પેલા કરવાનું હતું ને એમ.
હમ
એટલો બધો આવો ડખો હાલતો હતો એ તો અંદર અંદર હતું. આ બે દીકરીને તો શું લેવા દેવા?
બરોબર.
એટલે આ બધું શું છે, પછી તો આ બધી છટકબારી હોય, સમજ્યા? અમે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, અમે સરઘસ કાઢવામાં નથી આવ્યું ને આ બધું સ્ટેટમેન્ટ અમારે એસપી પાસે આપ્યા રાખે, સમજ્યા? એટલે આવું હાવ ન હાલે તંત્ર, ક્યાંક વ્યવસ્થિત સારું કાંઈક કામ કરો, સમજ્યા? આવી રાજનીતિ ન કરો તો સારું છે એમ.
અમે નથી કરી, અમે જેને કરી હોય એને કયો.
એટલે તમે તો એમ નહીં, અરે એ તો તમારા પક્ષના ને, જો છે તો તમારા પક્ષના ને, તો
અમે આમાં ક્યાંય ન હોય, અમે થાય એટલે અમારી કોઈ મદદ કરી છે, તમે સાંભળી લો. તમે ગમે એને પૂછી લો, અમે એને મદદ કરી છે કે નહીં.
કોઈ સાંભળવા તૈયાર નહીં, કોઈ એક કોઈ ધારાસભ્ય આ તે બધું નકરી રાજનીતિ કરવી આમ ને તેમ, લોકોનું નાના માણસોનું સાંભળો.
સાંભળીને આ ઓડિયો ક્લિપ, આ કથિત ઓડિયો ક્લિપની અંદર Dhari ના ધારાસભ્ય jv kakadiya પોતાનો બચાવ જે છે તે મૂકવા માટે એ ઢાક પીછાડો કરી રહ્યા હોય તે પ્રકારની વાત જે છે તે સામે આવી રહી છે. એડવોકેટ રોકવાની વાત જે હતી તે અત્યાર સુધીમાં ક્યારેય સામે નથી આવી, પરંતુ જેવી કાકડિયાના કોલ રેકોર્ડિંગની અંદર સામે આવી વાત કે jv kakadiya અને ભરત સુતરિયા એક અલગથી એડવોકેટ રોક્યો હતો. જો કે બીજી તરફ એક એવી પણ વાત સામે આવી હતી કે પાયલ ગોટી અને સાથે જ મનીષ વઘાસિયા સહિતના તમામ જે લોકો કે જેમને આરોપીઓ તરીકે દર્શાવવામાં આવ્યા છે, એક પણ વ્યક્તિનો કેસ લડવા માટે કોઈ વકીલ તૈયાર જ નહોતું. તો હવે આ જેવી કાકડિયાએ આ કથિત ઓડિયો ક્લિપની અંદર જે વાત કરી છે તે વાત કેટલી સાચી, આપનું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ બોક્સની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.